મોરબીના ઘૂંટુ ગામના ગ્રામજનો આજે પહોંચ્યા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી અને કર્યા સૂત્રોચ્ચાર. કારણ હતું, ગામની સીમમાં ટેન્કરથી કેમિકલ ઠલવાયા બાદ હજુ સુધી કોઈ કાર્યવાહી ન થવી. વાત એવી છે કે 19મી ફેબ્રુઆરીની રાત્રે ગ્રામજનોએ પકડી પાડ્યું હતું એક ટેન્કર. ગ્રામજનોનો દાવો છે કે ટેન્કરમાં હતું કેમિકલ, જે ઘૂંટુ ગામની સીમમાં ઠાલવ્યું. ગ્રામજનોએ ટેન્કર ચાલકને પકડી તેનો વીડિયો ઉતારી કેટલાક સવાલો પણ પૂછ્યા હતા, જેમાં ટેન્કર ચાલકે કબૂલ્યું હતું કે આ ટેન્કર મોરબીના ભાજપ ધારાસભ્ય કાંતિ અમૃતિયાના સાડાનું છે. એટલું જ નહીં, ટેન્કર ચાલક કાંતિ અમૃતિયા સાથે વાત કરતો હોય તેવો વીડિયો પણ વાયરલ થયો હતો, જેમાં કાંતિ અમૃતિયા ટેન્કર ચાલકને ત્યાંથી જતો રહેવાનું કહી રહ્યા હતા. એવામાં આજે ગ્રામજનો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીએ પહોંચ્યા અને માંગ કરી કે કેટલાક સમયથી તેમના ગામની સીમમાં કેમિકલ ઠલવાતું હતું, કયા પ્રકારનું કેમિકલ હતું, શું કાર્યવાહી કરી તેની જાણકારી આપવામાં આવે. ગ્રામજનોએ આરોપ લગાવ્યો કે ધારાસભ્ય કાંતિ અમૃતિયાના દબાણમાં ફરિયાદ નથી નોંધાઈ રહી. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી કે જો 15 દિવસમાં રિપોર્ટ જાહેર ન કરાયો તો તેઓ રસ્તા રોકો આંદોલન છેડશે. આ તરફ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીનું કહેવું છે કે સ્થળ વિઝિટ કરી સેમ્પલ લીધા છે અને તપાસ અર્થે ગાંધીનગર મોકલ્યા છે. રિપોર્ટ બાદ કાર્યવાહી કરાશે.